છેલ્લા વીસ વર્ષથી બોગસ ચાલતી મા કામલ બોગસ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓને ન્યાય ન મળતા આપના ધારાસભ્ય તેમના સમર્થકો સાથે ન્યાય અપાવવા આજે મેદાને ઉતર્યા હતા, જેમાં મા કામલ કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે અગિયાર કલાકે રાજપીપળા ખાતે કલેક્ટર કચેરીએ વિદ્યાર્થીઓ સાથે ધરણા પ્રદર્શન કરવાની અગાઉથી જાહેરાત કરી હતી. નર્મદા પોલીસ એક્શનમાં આવી ડેડિયાપાડાથી રાજપીપળા આવતા કોલેજના વિદ્યાર્થીઓને એસટી ડેપો ગાર્ડન પાસે પોલીસે અટકાવ્યા. ધારાસભ્ય પણ સર્કિટ હાઉસ ખાતે લઈ જવાયા હતા, ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. ચૈતર વસાવાએ કલેક્ટર અને એસપીને મળવાની માંગ કરી, પણ આ બંને અધિકારીઓ મળી શક્યા ન હતા. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવા તેમના સમર્થક કાર્યકર્તા કોલેજના વિદ્યાર્થીઓ સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. L C B P I Chaudhary, town P I Gadhvi સહિતના પોલીસ અધિકારીઓની સમજાવટ છતાં ધરણા પરથી ઉઠવાની ના પાડતા ધારાસભ્ય ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે ઘર્ષણ, તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા. ધારાસભ્ય ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે સરકારના નિયમો નેવે મૂકી રાજપીપળા ખાતે કામલ બોગસ નર્સિંગ સંસ્થા સરકારની રહેમ નજર હેઠળ ચાલી રહી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા. સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત ન આપવાના કારણે, તેમની ફી પરત ન આપવાના કારણે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરવામાં આવી. વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. વધુમાં ધારાસભ્ય સંસ્થા સામે આક્ષેપો કરી તેમની પાસે એનસીઈઆરટી કે યુજીસીની માન્યતા સરકારે પણ જાહેર કરી છે. રાજપીપળાની સંસ્થાને માન્યતા નથી તો પરીક્ષા આપવા ડિગ્રી આપે અથવા ફી પાછી આપે તેવી માંગણી સાથે તપાસ કરતા પોલીસને રજૂઆત કરી. વીસ દિવસ થયા છતાં ન્યાય ન મળતા આજે ધરણા પ્રદર્શન કરવાની ફરજ પડી હોવાનું જણાવ્યું હતું. હજુ સુધી કાયદેસરની કાર્યવાહી થઈ ન હોવાનું જણાવી પોલીસ સાથે બે કલાકની રકઝક બાદ કલેક્ટર કચેરીએથી ધારાસભ્ય અને વિદ્યાર્થીઓનો રસાલો રેલી સ્વરૂપે નીકળી સૂત્રોચ્ચાર સાથે જિલ્લા પોલીસ અધ્યક્ષની કચેરીએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રસાલો એસપી કચેરીએ પહોંચ્યો. પોલીસ વડા પ્રશાંત સુંબે, ધારાસભ્ય ચૈતર વસાવા વિદ્યાર્થીઓની સાથે વાલીઓ સાથે ચર્ચા કરી. ધારાસભ્યની રજૂઆત સાંભળી. આ ઉપરાંત આરએમઓ, જિલ્લા આરોગ્ય અધિકારી, તકેદારી કર્મચારીઓ સાથે ચર્ચા કરી. એસટી વિદ્યાર્થીઓ સાથે ફ્રોડ થયું છે, તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત મળે, મળવાપાત્ર સ્કોલરશીપ મળે, તેમનો જીએનએમનો ત્રણ વર્ષનો કોર્સ gujarat નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા પૂર્ણ થાય, આરએમઓ ફરિયાદી બને અને તેમના પર યોગ્ય કાર્યવાહી થાય તેવી અમારી માંગણી છે. એસપી નર્મદાએ આગળની કાર્યવાહી કરવા દિન પંદરનો સમય માંગ્યો, ત્યારે દિન પંદર દિવસ પછી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. છેવટે વિદ્યાર્થીના પ્રશ્નો અંગે ન્યાય આપવાની ખાતરી આપતા છેવટે મામલો થાળે પડ્યો.
મા કામલ ફાઉન્ડેશનને લઈને એસપી સાહેબ સાથે આજે બેઠક થઈ, શું ચર્ચાઓ થઈ, શું એનું નિરાકરણ આવ્યું છે?
આ મા કામ કામલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને એની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને બે લાખ સત્તાણું હજાર જેટલી ફીસ પણ ત્રણ વર્ષની લીધી છે. છતાંય કોઈ પણ જાતની પરીક્ષા, કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈ પણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી. ત્યારે અમે આજે સો વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન પંદરમાં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ gujarat સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશીપ મળે એવા પ્રયાસો કરીશું. સાથે સાથે gujarat નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આરએમઓ અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરાવવામાં આવે. આરએમઓને અરજદાર બનાવવાની વાત આજે એસપી શ્રીએ અમને કરી છે. ત્યારે અમે ફરી પંદર દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે. અમે એ પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી એને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા અને ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના. એટલે પહેલા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે. આ મા કામલ સંસ્થા બાર પાસ તમામ શાળાઓમાં બારમું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે. ત્યારે નેત્રંગ, ભરૂચ, છોટાઉદેપુરનું નસવાડી તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભામણી લાલચમાં આવેલા છે. અગાઉ ઓગણપચાસ વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા. આજે પણ એંસી થી સો વિદ્યાર્થીઓ અમારી સાથે છે અને ઘણા વિદ્યાર્થીઓને અટકાવી દેવામાં આવ્યા છે. એટલે મને લાગે છે બસો અઢીસો જેટલા વિદ્યાર્થીઓ આ ગેરરીતિનો ભોગ બન્યા છે. તમામ એસટી વર્ગના છે, કેમ કે એસટી વર્ગની સ્કોલરશીપ મળે છે. આ લોકો ડમી સિમ કાર્ડ બનાવીને સ્કોલરશીપ પણ બારે બાર લઈ લે છે અને વિદ્યાર્થીને સ્કોલરશીપ પણ આજ દિન સુધી મળી નથી.
જે ફાઉન્ડેશન બાબતે આજે ચૈતરભાઈએ શું રજૂઆત કરી છે અને બેઠક થઈ તેમાં શું શું વાતો?
એસપી સાહેબ જોડે મુલાકાત થઈ સાહેબ, ફરિયાદ બાબતે શું છે?
અત્રે મા કમલ ફાઉન્ડેશન દ્વારા રાજપીપળામાં નર્સિંગ કોલેજ જે ચાલી રહી છે એ માનનીય ધારાસભ્ય ડેડીયાપાડા ચૈતરભાઈ વસાવાને બોગસ હોવાનું એ માલુમ પડેલ, તો એની મને તપાસ સોંપેલ, તો એ રૂબરૂ તપાસ કરતા એના કોઈ જાતના પ્રમાણિત, gujarat સરકારના પ્રમાણિત કોઈ ડોક્યુમેન્ટ મળેલ નહીં અને કોઈ જાતના આધારભૂત કોર્સના કે કશું કંઈ મળેલ નહોતું. એટલે એ મેં કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ, જે સંકલન બેઠકમાં રજૂઆત કરવાની હતી. અને એ ત્યાંના છોકરાઓ જે સ્ટુડન્ટ છે એવું કહેલું કે કર્ણાટક દ્વારા એની એક્ઝામ લેવાય છે અને એની માન્યતા અમે આપીએ છીએ. તો એની ફરિયાદ કલેક્ટરશ્રીમાં કરેલી અને એનો મેં જવાબ આપેલો લેખિતમાં. ત્યારબાદ એસપી સાહેબ નર્મદાએ બોલાવેલા કે આ બાબતમાં શું છે, તો એ બાબતમાં મેં હકીકત જણાવેલ તમામ કે આ તમામ gujarat સરકાર માન્ય કોઈ કશું છે નહીં.
સાહેબ, કોલેજ સંચાલકનું
ના, આ એક આ કર્ણાટક યુનિવર્સિટીમાં ચાલી રહ્યું છે, પણ એવું શક્ય હોઈ શકે નહીં.
અને સાહેબ, આપણા નર્મદા જિલ્લામાં કેટલા વર્ષથી કાર્યરત છે અને લગભગ કેટલા વિદ્યાર્થીઓનો ભોગ બન્યા એવું લાગે છે?
હવે કાર્યરત તો છેલ્લા પાંચ સાત વર્ષથી હું જોઉં છું, પણ એક્ઝેક્ટ ખ્યાલ નથી મને.
તો સાહેબ, ચાલુ થઈ તે વખતે આ, અ, જે તમારું ડિપાર્ટમેન્ટ છે એને શું કાર્યવાહી કરી? તમે પણ પરમિશન આપી કે
આરોગ્ય વિભાગ.
ના.
ના આપી કે નથી આપી? શું કામ નથી આપી? તમે તે વખતે ચેક કર્યું કે કેમ?
ભલે.
પ્રાઇવેટ નર્સિંગ કોઈ પણ ખોલી શકે છે, એમાં gujarat નર્સિંગ કાઉન્સિલની જો એફિલેટેડ કરવાની હોય તો જ પરવાનગી લેવાની હોય છે. આ કર્ણાટક યુનિવર્સિટીની એફિલિએશન બતાવે છે, તો કર્ણાટકથી પરમિશન લઈને અહીંયા ખોલેલી છે એવું જણાવે છે.
સાહેબ, આપણા વિસ્તારમાં આપણા વિસ્તારમાં ચાલુ થઈ તો તમારે ચેક કરવાની ફરજ નથી આવતી?
આપણા વિસ્તારમાં
ના, એ gujarat નર્સિંગ કાઉન્સિલની ફરજ હોય છે અને એ અમોને જણાવે તો અમે ત્યાં જઈને ચેક કરતા હોઈએ છીએ.
સાહેબ, આની સાથે
અ, શું ફ્રોડ થયો છે?
અ, અમારા સાથે ત્રણ વર્ષની અમારી ફીસ જમા કરાવી દીધી છે અને ત્રણ વર્ષ સુધી અમારી એક્ઝામ નથી આવી. આજે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે, પણ કોલેજમાંથી કંઈ જ કન્ફર્મેશન નથી કે અમારું ક્લિયર થશે કે નહીં થાય. અને કોલેજમાં અમે કોલ કરે છે તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા. હાલ બે દિવસથી એ લોકો અમને કોલ ને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુ વેલેબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે. તો અમારી સંસ્થાને જ કેવું હતું કે ત્રણ વર્ષ તમે ક્યાં ગયા હતા? તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે, થઈ જશે. અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે. આ કોર્સ ઓનલી ત્રણ વર્ષનો હોય છે. ત્રણ વર્ષમાં કશું નથી કર્યું આ સંસ્થાએ, તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે?
તમને કોણ આવે આ બાજુ?
સ્કૂલમાં, હા, સ્કૂલમાંથી આવ- અ, અહીંયાથી સેન્ટર પરથી સ્કૂલમાં આવતા હતા અને એમના બ્રોચર વેચતા હતા કે આપણી ગવર્મેન્ટ માન્ય છે અને તમારે સરકારી જોબ પણ મળી જશે અને ટ્રેનિંગ સાથે તમને જોબ પણ લગાવી દઈશું બધું. તમને જ્યાં સુધી ગવર્મેન્ટ જોબ નહીં મળે ત્યાં સુધી તમને પ્રાઇવેટમાં બી સારી જોબ આપીશું અમે, એમ કહેતા હતા.
આવું કોણ?
મારી માસી કરીને એક ટીચર હતા. હમણાં અમારી સાથે જે હતા ટીચર એ લોકો બધા નીકળી ગયા છે સર. બધા નવા ટીચર છે હમણાં જે છે તે.
એ સ્કૂલમાં આવતા હતા બધા કહેવા માટે. અમે અહીંયા ગઈ રાજપીપળા તપાસ કરાવી. પહેલા તો અમે ન- સરકારીમાં કોશિશ કરી. સરકારીમાં અમને એડમિશન ના મળ્યું એટલે પછી મા કામલમાં ગયા અમે. મા કામલમાંથી લીધું અમે તો અહીંયા ગાડી. ને ફી તો અમારી ત્રણ ત્રણ વર્ષની ક્લિયર જ છે અમારે.
કેટલા કેટલા ફી ભરી છે અને કેવી રીતે ફી ભરી છે ને તમે?
અમે મહિને મહિને ફી ભરતા હતા, ચાર ચાર હજારની ફી કરતા હતા અમે. ને ફી ભરવા માટે તો અમે પહેલા તો ઘરનું અમે લોન લીધી. અમે ઘર પર લોન લઈને છોકરીને અમે ભણાવેલી છે. હવે ફરી પાછી ભણાવવા જઈએ તો અમારી પાસે તો હવે પૈસા જ નથી કે અમે ભણાવી શકીએ એમ. હવે ફરી તો અમને લોન આપે જ ના બેંક, કેમ કે બેંકમાં લોન જ અમારી બાકી છે જો.
દીપક જગતપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.